પુસ્તક gebi girnar, લેખક - અનંતરાય જી. રાવલ, વિભાગ 3, gebi girnar, પ્રકરણ 20. પત્ર વાંચી સ્વરૂપ ક્યાંય સુધી સ્થિર ઊભો રહ્યો. અંતરના ઊંડાણમાંથી ઉદ્ભવેલા નિશ્વાસને તે રોકીને મનોમન બોલ્યો, હવે જે થાય તે, જે હોય તે, હવે આ સંબંધને વિચારવાનો કોઈ અર્થ નથી, સમય પણ નથી. માતા પિતાનું ક્રિયાકર્મ કરીને તેના પ્રત્યેનું ઉત્તરદાયિત્વ પૂર્ણ કરવું જ જરૂરી છે. વળી આશાની મોક્ષ માટેની આકાંક્ષાને કપિલ મુનિની જેમ જીવતા માતા સમજીને જ્ઞાન પ્રદાન કરી તેના પ્રત્યેનું ઉત્તરદાયિત્વ પણ પૂર્ણ કરવું જરૂરી છે. વિચારોને શાંત કરી તેણે મેજનું ખાનું ખોલ્યું. પ્રથમ જે ફાઇલ હાથમાં આવી તેમાં મિલકતોનું લિસ્ટ અને અંદાજી કિંમત કોમ્પ્યુટર ટાઈપ કરી દર્શાવી હતી, જે 1,65,000ની હતી. આવડી મોટી કિંમત જોઈને તે નવાઈ પામી ગયો. મિલકતના લિસ્ટને બાજુ પર ફેંકી તેણે બીજી ફાઇલ ઉપાડી. તેમાં 4 વિવિધ બેંકોની પાસબુક હતી. એક જુદા કાગળમાં પ્રત્યેક બેંકની બેલેન્સ દર્શાવી હતી, જે 50 લાખની હતી. આવડી મોટી રકમ અને તે પણ પોતાના નામ પર જોઈ તે નવાઈ પામી ગયો. નવાઈ તો એ વાતની હતી કે આટલી મોટી રકમનો વહીવટ પોતાની સહીથી જ થયો હતો. તે સમજી ગયો, ચંદા સિવાય આવું વ્યવસ્થિત કાર્ય પોતાની ગેરહાજરીમાં કોઈ જ ન કરી શકે. પરંતુ સ્વરૂપને આ બધું નિરર્થક લાગ્યું. તેને આ બધા કાગળો ફાડીને સળગાવી દેવાનું મન થયું. તેણે બધા કાગળો હાથમાં પણ લીધા, પરંતુ તે વિચારનો અમલ ન કરી શક્યો. થયું કે ચંદાબહેને કોઈ વિચારીને જ આ બધું જાળવી રાખ્યું હશે, તેને પૂછ્યા વગર આવું પગલું ન જ લઈ શકાય. તેણે બધા કાગળો હતા તેમ મૂકીને ખાનું ધક્કો મારીને બંધ કર્યું. તે બા બાપુજીના ઓરડા તરફ આગળ વધ્યો. ડોકિયું કરીને જોયું તો પહેલાના જેવી જ સ્વચ્છ પથારી બે પલંગ પર તેણે જોઈ. ફક્ત બા બાપુજીની જ ગેરહાજરી વર્તાઈ રહી હતી. ઓરડાની દરેક વસ્તુઓ પહેલાની જેમ જ વ્યવસ્થિત રીતે ગોઠવાયેલી હતી. લાગતું હતું કે બા બાપુજી હજુ પણ આ કમરાનો નિત્ય નિયમ મુજબ ઉપયોગ કરી રહ્યા છે. તે રૂમમાંથી બહાર આવી સ્વરૂપે બાજુમાં જ રહેલ પૂજા ઘર તરફ જવા માટે પગ ઉપાડ્યા તો અચાનક તેની અનાયાસ તેની દ્રષ્ટિ પશ્ચિમ તરફના ખૂણા પર રહેલા રસોઈ ઘર તરફ ગઈ. બે ખબર તેના પગ તે તરફ વળી ગયા તો દ્રશ્ય જોઈને તે નવાઈ પામી ગયો. અર્ધ ખુલ્લા રસોઈ ઘરમાંથી વાસણો ખખડવાનો અવાજ આવી રહ્યો હતો. તે સમજી ગયો કે આ વિશાળ ઘરમાં પોતે એકલો નથી, ચંદાબેન કે આશા સિવાય ત્રીજું પણ કોઈ અંદર છે. તેણે હળવો હડસેલો મારી દરવાજાને પૂરેપૂરો ખોલી નાખ્યો તો કોઈ યુવાન સ્ત્રી એકાગ્રતાપૂર્વક રસોઈ બનાવતી તેની નજરે પડી. સ્વરૂપે ખોંખારો ખાઈ તે યુવતીનું ધ્યાન પોતાના તરફ દોર્યું. દ્રષ્ટિ પડતા જ યુવતી આનંદથી હસી પડી. ઉમળકા સાથે બોલી, ઓહ સ્વરૂપ ભૈયા, તમે ક્યારે આવી ગયા? મને તો ખબર પણ ન પડી.
સ્વરૂપ તેનો નમણો નિર્દોષ ચહેરો તથા શુભ્ર દંત પંક્તિ જોઈ રહ્યો. તે કશું પૂછે તે પહેલા છોકરી જેવી લાગતી તે યુવતી હસતા મુખે પુનઃ બોલી, મને ઓળખી સ્વરૂપ ભૈયા? હું કજરી છું. હું નાની હતી ત્યારે મારી મા સાથે અહીં ઘરકામ કરવા આવતી. તમે મને જોઈ છે, મારી સાથે વાતો પણ કરી છે, પણ ઘણા વર્ષો થઈ ગયા એટલે તમે મને સાવ ભૂલી ગયા છો, કારણ કે તે વખતે તો હું સાવ નાની હતી. હવે મોટી થઈ ગયું છું. તમે ગયા પછી મા બા બાપુજી મૃત્યુ પામ્યા. મયુરભાઈને તે આગળ બોલી ન શકી. તેની આંખોમાંથી આંસુ ખરી પડ્યા. ભારે હૈયે તે આગળ બોલી, ચંદાબહેને બધું વ્યવસ્થિત રીતે જાળવી રાખ્યું. આશા ભાભીને પછી કશી ખોટ ન પડવા દીધી. આશા ભાભી પણ સેવાના કામમાં લાગી ગયા. બધું થાળે પડી ગયું. આશા ભાભી પણ આશ્રમોનું કામ પતાવી ક્યારેક ક્યારેક અહીં આવી જાય. ચંદાબહેન પણ 10-15 દિવસે કે મહિને માહે આવી જાય. સ્વરૂપને છોકરી બોલકી પણ મીઠા બોલી લાગી. તેણે ધીમેથી પૂછ્યું, તો શું અહીં કોઈ નથી રહેતું? ઘરની ચાવી કોની પાસે રહે છે અને આટલી સરસ સફાઈ તું જ કરીને આવી છે? ના ભાઈ ના, ચંદાબહેન કે આશા ભાભી આવે ત્યારે મને ખબર મળતા જ હું મળવા આવું છું. તેઓ એક સાથે આવતા નથી, પોતપોતાની અનુકૂળતા પ્રમાણે આવતા હોય છે. એકાદ બે દિવસ રોકાઈને ફરીથી આશ્રમોમાં જતા રહે છે. આજે સવારે જ ચંદાબહેનનો સંદેશો મળતા તમારા માટે રસોઈ બનાવવા આવી છું. દૂધમાં ઉભરો આવતા તે ઝડપથી દોડી ગેસ બંધ કરી નજીક આવીને પુનઃ બોલી, ક્યારેક ચંદાબેન હોય ત્યારે કાલિંદીબહેન પણ આવી જાય છે. બા બાપુજી તથા તમારી છબીને ફૂલોના હાર ચડાવી જાય છે. કાલિંદીબહેન ખૂબ લાગણીવાળા છે. તમારો ફોટો જોઈ તે છાનામાના રડી પણ લે છે. તમારા જવાથી તેને ખૂબ જ દુઃખ થયું છે. કહેતા નથી, પણ હું બધું જાણું છું. માણસમાં મોઢાના હાવભાવ જોઈને હું બધું સમજી જાઉં તેવી છું. તે આગળ કશું બોલે તે પહેલા સ્વરૂપે પૂજા ઘર તરફ પગ ઉપાડ્યા. જોયું તો તેનું મન ભક્તિભાવથી ઉભરાઈ રહ્યું. ઠાકોરજીને સુંદર વાઘાથી શણગારી રંગબેરંગી પુષ્પો ચડાવ્યા હતા, જેની મધુર સુગંધથી પૂજાઘરનું વાતાવરણ મહેકી રહ્યું હતું. ઘીનો દીવો જલી રહ્યો હતો તથા અગરબત્તીની સુગંધ પૂજાઘરમાં પ્રસરી રહી હતી. લાગતું હતું કે કોઈ હાલ જ પૂજા કરીને ઊભું થયેલું છે. પાછળ આવી ઊભેલી કજરીને તેણે પૂછ્યું, આજે ઠાકોરજીની પૂજા કરી તે તે કરી એમ ને? કજરી નકારમાં હાથ હલાવતી બોલી, પૂજા? ના બાબા ના, આપણને પૂજા કરતા આવડે નહીં. આ તો ચંદાબેન 15 દિવસ પહેલા આવેલા તેણે જ પૂજા કરી હતી. હોય નહીં, સ્વરૂપે આશ્ચર્ય પામી કહ્યું. 15 દિવસ પહેલા ચડાયેલા પુષ્પો કરમાઈ ગયા હોય, દીપકમાંથી ઘી પૂર્ણ થઈ ગયું હોય અને આ જલતી અગરબત્તી સળગીને રાખ થઈ ગઈ હોય. તું જુઠ્ઠું બોલી રહી છે.
જોકે એ માત્ર બોલવા ખાતર જ બોલેલો. તેને ખ્યાલ આવી ગયેલો કે આ ચંદાબહેનની સિદ્ધિનો પ્રભાવ છે. ચંદાબહેનની સાથે રહી હું જુઠ્ઠું બોલતા શીખી જ નથી. સ્વરૂપને તેના બોલેલા શબ્દોથી અફસોસ થયો. જ્યારે તે જાણતો હતો કે ચંદા બધું કરી શકે છે, આખા ઘરને ચંદાએ મંત્રાભિભૂત કરેલું છે, એટલે પુષ્પો પણ કરમાય નહીં, સંપૂર્ણ ઘર પણ નિરંતર સ્વચ્છ રહે, જાણે હમણાં જ કોઈએ ઘરની સફાઈ કરી હોય, પૂજા કરી હોય. તેણે કજરીના મસ્તક પર હાથ મૂકીને કહ્યું, તું સાચું જ કહે છે બેટા, મેં તો અમસ્તું જ કહેલું. સાંભળી કજરીનું મુખ ખીલું ખીલું થઈ ઉઠ્યું. તો બસ ચંદાબેન તો સાક્ષાત દેવી સ્વરૂપ છે, તે બધું જ કરી શકે છે, બધું જ જાણી શકે છે. જુઓ, દીવામાંથી દિવેલ ક્યારે ખૂટે જ નહીં. પણ કજરીનું ધ્યાન દીપક તરફ જતા બોલી, જુઓ, દીવામાંથી ઘી ઓછું થઈ રહ્યું છે. એનો અર્થ એ થયો કે હવે ચંદાબેન એકાદ દીવામાં આવવામાં, ત્યાં સુધી દીવો સળગતો રહેશે. હા બરાબર, સ્વરૂપે સહમત થતા કહ્યું. બેન આવતીકાલે જ આવી રહ્યા છે. તો બસ હવે સ્વરૂપ ભૈયા જમવાનું તૈયાર છે, જમી લો, પછી મારે પણ નીકળવું છે. જમીને આરામ કરો, ત્યાં જ કદાચ ચંદાબેન આવે પણ ખરા, અથવા કાંઈ ને કાંઈ સંદેશો મોકલશે એ વાત નક્કી. કજરીએ ભોજનની થાળી તૈયાર કરી. એ જ વ્યવસ્થિત ડાઇનિંગ ટેબલ પર સ્વરૂપે ભોજન કર્યું. પછી પોતાના કમરામાં આવ્યો. મુખવાસની ડબ્બી ત્યાં પડેલી જોઈ તેણે મુખવાસ લીધો. ચાવતા ચાવતા જ આડે પડખે થવા તેણે પથારીમાં લંબાવ્યું. રસોડામાં જઈ બધું વ્યવસ્થિત કરી કજરી અંદર આવીને કહ્યું, સ્વરૂપ ભૈયા, હું જાઉં છું, કંઈ જોતું કરાવતું હોય તો કહેજો. ના, ભલે તું જા. તું જમી કે? ના, હું જ્યાં કામ કરવા જાઉં છું ત્યાં જ જમું છું, મારી ચિંતા કરશો નહીં. ને તે ઝડપથી જતા પુનઃ બોલી, તે સ્વરૂપભાઈ, ઘર ઠાલું જ બંધ કરજો, આ ઘરને તાળા નથી લાગતા. તમે ગયા પછી આ ઘરને તાળા લગાડવામાં આવતા જ નથી. કહી તે ઝડપથી દરવાજાની બહાર નીકળી ગઈ. તંદ્રાવસ્થામાં આવી જતા સ્વરૂપને લાગતું હતું કે ઘરમાં તે એકલો નથી. ઓછાયા રૂપે ઘરના બધા જ હરીફરી રહ્યા છે અને ચંદા તો જાણે તેની પાસે જ બેઠી છે. તે તેનો અવાજ પણ સાંભળી રહ્યો. ચંદા જાણે તેને ધરપત આપી રહી છે. સ્વરૂપ, ચિંતા કરીશ નહીં, બધી જ વ્યવસ્થા થઈ ગઈ છે. બસ થોડા જ દિવસોમાં શ્રાદ્ધ અને પિંડદાનનું કાર્ય પૂર્ણ થઈ જશે. તેને લાગ્યું કે શું આ બધું જે ચંદા મને કહી રહી છે તે સત્ય છે કે મારી તેના પ્રત્યેની શ્રદ્ધાનો આભાસ છે? થોડી વારે તેની આંખો ઘેરાવા લાગી. તે ગાઢ નિંદ્રામાં સરી પડ્યો. જ્યારે તેણે નિંદ્રા પછી આંખો ખોલી તો સામે કજરી ઊભી હતી. તે હસીને બોલી, જાગી ગયા સ્વરૂપ ભૈયા? કોગળા કરીને ચા પી લો, ઠરી જાય છે. ગરમા ગરમ છે. તમને ઠંડી ચા પીવાની આદત હતી તે મને હજુ પણ યાદ છે.
તેને કજરીની સમજદારી માટે માન થયું. કશું જ બોલ્યા વગર તેણે કજરીના હુકમનો અમલ કર્યો. કજરી જતી રહેતા તેણે બાથરૂમમાં જઈ સ્નાન કર્યું. વસ્ત્રો મેલા થઈ ગયા હતા, પરંતુ આટલી બધી સુંદર વ્યવસ્થા જોઈ સ્વરૂપને વિશ્વાસ સાથે કપડાની વ્યવસ્થા વિશે પણ શંકા ન રહી. તેણે કબાટ ખોલ્યો તો સાચે જ કબાટના ખાનામાં જ નવા વસ્ત્રો તેણે જોયા. તેમાંથી એક સૂટ ખેંચી સ્વરૂપે પહેરી લીધું. બહાર નીકળ્યો. દરવાજા બંધ કરવાની તેને કોઈ જરૂરત ન લાગી. ફરતો ફરતો તે વાલવેટ રોડ પાસે આવેલા પ્રેમનગર આશ્રમ પાસે પહોંચ્યો, જે કાલિંદીનું કાર્યક્ષેત્ર હતું. આશ્રમના 9 દરવાજા વટાવી અંદર કાર્યાલય સુધી પહોંચી બધે દ્રષ્ટિ દોડાવી, પરંતુ કાલિંદી ક્યાંય નજર ન આવી. બહાર જ વહેતી ગંગાની કેનાલ તરફ તેણે પગ ઉપાડ્યા. કશું જ વિચાર્યા વગર તે કાંઠે ને કાંઠે ચાલતો રહ્યો. મકાનો હવે પૂરા થવા આવ્યા હતા. માત્ર 2-4 મકાનો જ વનરાઈઓથી ઘેરાયેલા નજરે પડી રહ્યા હતા. તે એક સુંદર મકાન પાસેથી પસાર થયો તો આશ્ચર્ય પામી ગયો. વધુ નજીક જતા તે ચોંકી ઉઠ્યો. તેના મોઢામાંથી શબ્દો સરી પડ્યા, અરે કોણ આપ? વિષ્ણુ શર્મા તો નહીં? તમને મેં ટ્રેન દિલ્હી તરફ ઉપડતા જોયેલા. જવાબમાં તે સાધુ ખડખડાટ હસી પડ્યો. બોલ્યો, હા, ઠીક પહેચાના. હું જ તારા ભાઈ મયુરનો કાતિલ મેજિસ્ટ્રેટ છું. કહીને પુનઃ મોટેથી હસ્યો, હા હા હી હી હી. મેં જ મયુરને ફાંસીની સજા ફરમાવી હતી. તું તેનો જવાબ માંગવા આટલા વર્ષે આવ્યો છે ને, તો સાંભળ, મેં જ તેને ફાંસી પર લટકવાનો ચુકાદો આપ્યો હતો. Hung till the death. તે નિર્દોષ હોવા છતાં. સ્વરૂપ, વકીલ તું જાણે છે, ન્યાય આંધળો છે. રજૂ તથા સજ્જડ પુરાવાને આધારે ન્યાય આપવો પડે છે. થોડું અટકીને તે પુનઃ બોલ્યો, અને તેથી જ આજે હું તીવ્ર અફસોસ કરતો જીવન પસાર કરી રહ્યો છું. લોકો હવે મને પાગલ સમજે છે, કારણ કે હું જજ રહ્યો નથી. તેણે સ્વરૂપને બેસવાનો ઈશારો કર્યો અને કહ્યું, બેસ, જો તારી પાસે સમય હોય તો. તે તો તારો ભાવ સુધારી લીધો છે તેમ સાંભળ્યું છે. તું ચિંતા રહિત છે. બેસ બેસ. સ્વરૂપ વિષ્ણુ શર્મા પાસે તેની સાવ નજીક બેઠો. બોલ્યો, ઈશ્વરની ઈચ્છા મુજબ જ બધું બને છે. આમાં મનુષ્ય માત્ર નિમિત્ત જ બને છે. કર્માનુસાર જ બધું બનતું રહે છે. કોઈને કોઈ મારતું નથી કે કોઈને કોઈ બચાવતું નથી. ઈશ્વર જ મારે છે અને ઈશ્વર જ સ્વયં તેમાં રહીને મરે પણ છે. તે સર્વવ્યાપી જ બધામાં રહીને આવા ખેલ કરે છે. સ્વરૂપના શબ્દો સાંભળી વિષ્ણુ શર્મા જજ ખડખડાટ હસી પડ્યા. ઈશ્વર જ બધું કરે છે એમ? આંધળા ન્યાયની સાથે સાથે મેજિસ્ટ્રેટ પણ આંધળો બને તો? પછી પોતાની છાતી પર બંધ મુઠ્ઠી ઠપકારતા કહ્યું, અરે મૂર્ખ, આ તો બધું મેં જ કરેલું છે. મયુરને ફાંસીથી ઓછી સજા નહીં કરવાના મેં પુષ્કળ પૈસા લીધા હતા.
પુનઃ તે મોટેથી હસીને મૌન બની ગયા, જાણે અફસોસ કરતા હોય તેમ અંતરના ઊંડાણમાં ઉતરી ગયા. થોડી વારે ગહન ગુફામાંથી અવાજ આવતો હોય તેવા અવાજે બોલ્યા, તે કહી તે વાત સાચી પણ છે. હું પણ એ જાણતો હતો, છતાં મોહ માયાને કારણે પૈસાના લોભમાં આવી હું આંધળો બની ખોટો ચુકાદો આપી ચૂક્યો. પુનઃ ઊંડો શ્વાસ લઈ ગંભીર સ્વરે બોલ્યા, તારી વાત સાચી છે. હું પણ એ કર્મના સિદ્ધાંતને જાણતો હતો, પરંતુ એ સિદ્ધાંતના કાનૂનનો મેં ભંગ કર્યો. કુદરત મોટો ન્યાયાધીશ, જે મારી અંદર પણ બેઠેલો છે, જેને હું જોઈ શક્યો નહીં, પરંતુ તેણે તુરત જ મારો પણ ન્યાય મુજબ ચુકાદો આપી દીધો. પછી સ્વરૂપ તરફ દ્રષ્ટિ નોંધીને બોલ્યા, પાછળથી મને ખબર પડી કે તે મયુરની સજા સાંભળીને ગૃહત્યાગ કર્યો અને તારા માતા પિતા કરુણાક્રંદ કરતા કરતા મૃત્યુને ભેટ્યા. પછી મેં કહ્યું તેમ કુદરતે પણ તુરત જ મારો ન્યાય કરી નાખ્યો. મયુરને ફાંસી અપાઈ તે જ દિવસે લંડન ડોક્ટરીનું ભણતો મારો પરિણીત પુત્ર, મોટો પુત્ર કાર અકસ્માતમાં મૃત્યુ પામ્યો. મને કારમો આઘાત લાગ્યો ત્યારે મને સમજાયું કે પુત્રના મૃત્યુનો આઘાત કેવો હોય. મેં પુત્રની પીંખાઈ ગયેલી લાશ ઉપર ખૂબ આક્રંદ કર્યું. પુત્રવધુનું દુઃખ ન જોઈ શકાતા માથા પછાડ્યા. મારા પાપનું જ આ પરિણામ છે તે મને સમજાઈ ગયું ને મેં સરકારને રાજીનામું ધરી દીધું. આજે હું પશ્ચાતાપથી પીડાઈ રહ્યો છું. મારી જાતને હું ખૂની સમજી ભાન ગુમાવી અહીં ત્યાં ભટકું છું. લોકો મને પાગલ સમજે છે, પરંતુ હું પાગલ નથી. પાપમાંથી છૂટવાનો ઈલાજ શોધું છું. ભગવા વસ્ત્રો પહેરી સાધુની જેમ રહી સમય વ્યતીત કરું છું. છતાં ક્યારેક મારા પર ગાંડપણ સવાર થઈ જાય છે. લોકો મને દંડવત કરે છે. ઘરના મને બહાર જવા દેતા નથી, પરંતુ હું વિષ્ણુ શર્મા વાક્ય પૂર્ણ કરી શક્યા નહીં. ઘરના મેઇન દરવાજામાંથી એક કુમારિકા નીકળી આવી ને ધમકાતી હોય તેવા સ્વરમાં કહેવા લાગી, દાદા, તમને કેટલી વાર કહ્યું છે કે બધાની આગળ એકની એક વાતનું રટણ ન કરો. ચાલો અંદર અને આરામ કરો. ને તે હાથ પકડી વિષ્ણુ શર્માને પરાણે અંદર દોરી ગઈ અને દરવાજો બંધ કરતી ગઈ. સ્વરૂપ ઘડીભર બંધ દરવાજા સામે જોઈ રહ્યો. જીવનની આવી સંગતતા અને વિસંગતતા વિશે વિચારતો તે સૌંદર્ય મંડિત ગંગા કિનારે ચાલી રહ્યો હતો, ત્યાં કોઈના મધુર કંઠે ગવાતા શબ્દો તેના કાને પડ્યા. સુખો સહેજે સહુ સાથે, દુઃખો એકલ સહી લેજે. અગર હોય હિંમત હૈયે, દિલાસો સૌને દઈ દેજે. પ્રભુનો પ્યારો થઈને નામ એનું સ્મરી લેજે. જીવનના ઝંઝાવાતોમાં ઝૂમવા આગળ વધી લેજે. લોકો કહે તને ગાંડો તો એના પર હસી લેજે. થઈને આત્મમસ્તીમાં જીવન સાગર તરી લેજે. ન કરતો પારકી નિંદા, સદા નિજનું ગણી લેજે. જગત કેરી ભલાઈમાં સદા આત્મામાં મગન રહેજે.
વસે છે ઈશ તુજ માહી, સમજ સાચી ધરી લેજે, લઈ આદેશ આશ્વાસન, જીવનને દિવ્ય કરી લેજે. કરેલા પાપ ધોવાને સદા સત્કર્મ તું કરજે, ગુરુનો હાથ પકડીને પ્રભુ પંથે તું ડગ ભરજે. જાણે પોતાના જ અંતરમાંથી ઉદ્ભવતું હોય તેવું ગીત સાંભળી સ્વરૂપ પરિપ્લાવિત થઈ ગયો. તેણે આજુબાજુ દ્રષ્ટિ દોડાવીને જોયું, ગાનાર કોઈ દેખાયું નહીં, પરંતુ ગંગા નદીના સામે કિનારે પથ્થર પર તેણે કાળા વસ્ત્ર પહેરેલી અને છૂટા કાળા વાળવાળી સ્ત્રી જોઈ. સ્વરૂપ તેને સ્વાભાવિક ગણીને આગળ વધવા જતો હતો, ત્યાં જ તે સ્ત્રીએ હાથ ઊંચો કરી તેને ઊભા રહેવાનો સંકેત કર્યો. સ્વરૂપ ઊભો તો રહ્યો. તે કાળા વસ્ત્રવાળી સ્ત્રીએ એક હાથ પોતાની છાતી પર અને બીજો હાથ તેના તરફ લંબાવ્યો. સ્વરૂપ કશું સમજ્યો નહીં. તે સ્ત્રી તરફ આશ્ચર્યથી જોઈ રહ્યો. ત્યાં જ પેલી સ્ત્રીએ બે હાથના અંકોડા ભેડી બાળકને ગોદમાં લેતી હોય તેવો અભિનવ કર્યો. પછી એક હાથે શાંત રહેવાનો ઈશારો કરી ચપટી વગાડી. સ્વરૂપ કશું સમજે તે પહેલા સ્ત્રી જોત જોતામાં ગંગા કાંઠાની ઘેઘૂર વનરાઈમાં અદૃશ્ય બની ગઈ. સ્વરૂપને આ ગાંડી સ્ત્રી વિચિત્ર લાગી. તેણે આજુબાજુ દ્રષ્ટિ ઘુમાવી નિરીક્ષણ કર્યું તો તે નવાઈ પામી ગયો. આ તે જ જગ્યા હતી જ્યાં વર્ષો પહેલા તે આશા સાથે પથ્થર પર બેઠો હતો. આ જ જગ્યાએ બંનેને ગંગાના જળમાં માનવ મૃતદેહ જોયો હતો. તેને બરાબર યાદ આવ્યું. આ જ જગ્યાએ તેણે વૈરાગ્યનો ભાવ જાગૃત થતાં આશાને માનવ જીવનની ક્ષણભંગુરતા વિશે ઉપદેશ આપેલો. અચાનક તેને એ પણ યાદ આવી ગયું કે આ જ જગ્યાએ ગોપાલ નામના tantrik એ ભયંકર હાસ્ય કરીને તેઓને ભય પમાડતા કહેલું, ભાગ, ઉસકો છોડકર ભાગ. તે બંને એકબીજાના હાથ પકડી ભયને કારણે આડેધડ જંગલમાં ભાગવા માંડેલું. સ્વરૂપ ભૂતકાળના આ અનુભવને સ્મરી રહ્યો હતો. ત્યાં જ પોતાની પાછળથી ઘેઘૂર ઝાડીમાં ખડખડાટ તેણે સાંભળ્યો. પાછળ ફરીને જોયું તો આશ્ચર્ય પામી ગયો. મુખમાંથી શબ્દો સરી પડ્યા, ઓ, આપ tantrik ગોપાલજી, હું આપનું જ સ્મરણ કરી રહ્યો હતો. આપનું એ વખતનું સૂચન મારા માટે કલ્યાણકારી સાબિત થયું છે. જાણું છું, બધું જ જાણું છું બેટા સ્વરૂપ. હજારો જન્મોના ઋણાનુબંધ ચૂકવવા હજારો વાર મળવું પડે છે. એમાંથી છુટકારો મેળવવા સર્વસ્વનો ત્યાગ કરવો એ જ એકમાત્ર ઉપાય રહ્યો છે. તારા માટેની આ છેલ્લી તક હતી. જો સંસારમાં બંધાઈ ગયો હોત તો ન જાણે કેટલા જન્મ મરણના ચક્કરમાં ફસાતો રહેત. ચેતવણી દ્વારા આપની કૃપા થઈ ગઈ હતી મારા પર અને તે મુજબ મેં આપની કૃપા થતાં તેનો અમલ પણ કર્યો હતો. સ્વરૂપે બે હાથ જોડી પ્રણામ કરી નમ્ર સ્વરે કહ્યું. પછી થોડું ખચકાતા કુતૂહલવશ પૂછ્યું, થોડી જ વાર પૂર્વે મેં જે સ્ત્રીને મારા તરફ ઈશારા કરતી જોઈ તે સ્ત્રી કોણ હતી અને મને શું કહી રહી હતી?
જવાબમાં tantrik કાપાલિકે ખડખડ હસી હાથ માહીની માનવ ખોપરી ઊંચી કરી ઘેરા સ્વરમાં કહ્યું, એ તારું મૃત્યુ હતું. પછી ગંભીર સ્વરમાં હસીને પુનઃ કહ્યું, એ સ્ત્રી સ્વરૂપા મૃત્યુએ પણ તને ચેતવણી આપતા ચપટી વગાડીને કહ્યું કે હવે હું ઝડપથી તારા તરફ આવી તને મારી ગોદમાં લેવા ચાહું છું, માટે તું તારું કાર્ય ઝડપથી આટોપવા માંડ, સમય બગાડીશ નહીં. પછી થોડી વારે સ્વરૂપને સંબોધતા કાપાલિકે પુનઃ કહ્યું, હવે સમજ પડી ને? જાણું છું બધું, સ્વરૂપે સ્થિત પ્રજ્ઞ ભાવે કહ્યું. હવે મારે થોડા આયુષ્ય દરમિયાન મારે ઋણ ચૂકવી પછી મૃત્યુનું જ સ્વાગત કરવાનું છે. આપની સૂચના મુજબ સંસારથી ભાગવું પણ જરૂરી હતું અને બાકી રહી ગયેલા ઋણ કાર્ય પૂર્ણ કરીને ગંતવ્ય સ્થાન પર ઝડપથી જવું પણ અનિવાર્ય છે, કારણ કે મારા દેહની અવધિ પૂર્ણ થાય તે પૂર્વે મારા આત્માને મારા જડ અને સૂક્ષ્મ દેહમાં પુનઃ સ્થાપિત કરી અનંતાનંદના આત્માને તેના દેહમાં પુનઃ પ્રવેશ કરાવવો જરૂરી છે. આજે હું જીવન મુક્ત છું, પરંતુ ઝડપથી અહીંનું કાર્ય પૂર્ણ કરી મારે મારા આત્માને મારા દેહમાં પુનઃ સ્થાપિત કરી તે પછી જ દેહને છોડી વિશ્વાત્મામાં લીન કરવાનું છે. કહીને સ્વરૂપે મનુષ્ય સ્વરૂપ તે સ્ત્રીની દિશામાં પ્રણામ કરતા કહ્યું, હે મૃત્યુ સ્વરૂપા દેવી, આપનો આભાર. આપે મારું સ્વાગત કરી મને મૃત્યુના ડરથી દૂર કર્યો, તેને હું મારું સૌભાગ્ય સમજુ છું. આપને મારા કોટી કોટી પ્રણામ. સ્વરૂપના મસ્તક પર હાથ મૂકી tantrik કાપાલિક પ્રસન્ન ચિત્તે બોલ્યો, પ્રત્યેક મનુષ્યને મૃત્યુ ચેતવે છે કે હવે તારા જીવનના થોડા દિવસો બાકી રહ્યા છે, માટે ભવસાગરને પાર કરવાના ઉપાયો કરવા માંડ. પરંતુ આ બધા મનુષ્યો તે સમજી શકતા નથી, કારણ કે તેમના પર અવિદ્યાનું પ્રાબલ્ય હોય છે. પરંતુ તારી પ્રખર સાધનાને કારણે તું પવિત્ર મૃત્યુના દર્શન કરી શક્યો છે. તું મહાભાગ્યશાળી છો, તારું કલ્યાણ હો. કહી કાપાલિક પુનઃ ગહન ઝાડીમાં અદૃશ્ય બની ગયો. પોતાના ભાગ્યને ઈશ્વરની કૃપા સમજી સ્વરૂપ પાછો ફર્યો. ઘરે આવી પોતે જાતે બંધ કરેલો દરવાજો સાવ ખુલ્લો જોઈ તેને થયું કે કદાચ કજરી આવી હશે. અંદર પ્રવેશી જોયું તો ખરેખર કજરી રસોઈ ઘરમાં કાર્યરત હતી. સૂર્યાસ્ત થઈ ચૂક્યો હતો. આછા અજવાળામાં તે પોતાના કમરામાં આવીને સોફા પર બેસી ગયો. કજરીએ આવીને સ્વિચ ઓન કરી. કમરામાં પ્રકાશ ફેલાઈ ગયો. આમ અંધારામાં કેમ બેઠા હતા સ્વરૂપભાઈ? કજરીએ રસોઈ ઘરમાં જતા જતા કહ્યું. તે કજરીને જતી જોઈ મનોમન બોલ્યો, હું અંધારામાં તો હતો જ નહીં. ધીમે ધીમે પ્રકાશ ભણી જતા હવે તો સ્વયં પ્રકાશ સ્વરૂપ બની રહ્યો હોઉં તેવું લાગે છે. તે આંખો મીચીને ધ્યાનસ્થ થયો તો જાણે પ્રકાશના સાગરમાં તરી રહ્યો હોય તેમ તેને લાગ્યું. ક્યાં સુધી તે પ્રકાશના સાગરમાં અંદર તરી રહ્યો છે તેનું તેને ભાન ન રહ્યું. અચાનક કજરીએ આવીને કહ્યું, ચાલો સ્વરૂપ ભૈયા, ભોજન કરી લો. મેં તમારા માટે તમને ભાવતી વાનગી ખીર બનાવી છે. મને યાદ છે તમે દર રવિવારે બા પાસે ખીર બનાવવાનો આગ્રહ રાખતા હતા તે.
હા બેટા, તે બરાબર યાદ રાખ્યું. મને ખરેખર ખીર ખૂબ ભાવતી હતી. ભોજન પૂર્ણ કરી તે પલંગ પર આડો પડ્યો. કજરી જય ગંગા મૈયા કહીને જતી રહી. તે ધીમે ધીમે તંદ્રાવસ્થામાં સરકી રહ્યો હતો. ત્યાં જ તેની સમક્ષ ચંદાનો ચહેરો ઉપસી આવ્યો. ચંદા કહી રહી હતી, સ્વરૂપ, બધું બરાબર ગોઠવાઈ ગયું છે. કાલથી જ વિધિનો પ્રારંભ થઈ જશે. હું વહેલી સવારમાં ત્યાં પહોંચી જઈશ. તું પ્રાતઃ કર્મ કરીને તૈયાર રહેજે. પૂરણપુરીજી પણ આવી જશે અને આશાદેવી પણ. આ શબ્દો સાથે ચંદાનો ચહેરો અદૃશ્ય થઈ ગયો. ધીમે ધીમે સ્વરૂપ ધ્યાનાવસ્થામાં જ ગાઢ નિંદ્રામાં સરી પડ્યો.